માટે, ફલીનીકરણ કરવા માટે, ડોડવો મોટો કરવા, એનો વજન વધારવા માટે, ખોરાકને એક જગ્યાએથી બીજી જગ્યાએ લાવવા માટેના બધા માટે બોરોન મહત્વનું છે. નમસ્કાર દોસ્તો, સૌને જય દ્વારકાધીશ. મિત્રો, ખાસ કરીને ગઈકાલે એટલે કે જન્માષ્ટમીનો જે પ્રોગ્રામ હતો, આપણે બહુ બધાએ ખૂબ સારો એવું ધામધૂમથી મનાવ્યો જન્માષ્ટમીનું પર્વ. ભગવાને પણ ખૂબ સારું એવું ખેડૂતોનું કામ કર્યું છે, કારણ કે અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર તો ખૂબ સારો એવો વરસાદ થઈ ગયો છે. તમારા વિસ્તારની અંદર થયો છે કે નહીં એની માહિતી કોમેન્ટ બોક્સની અંદર લખીને આપી દેજો. મિત્રો, આજે ખાસ કરીને ચર્ચા કરવી છે કે મગફળીના પાકમાં બોરોન કેટલું અગત્યનું છે, અને ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. આજે ખાસ કરીને ચર્ચા કરીએ તો મગફળીના પાકમાં ઘણા બધા સમયથી ઘણા બધા વિડીયોની અંદર આપણે જોયું છે, મેં પણ કીધું છે કે બોરોન કેટલું અગત્યનું છે, તો બોરોન નાખો તો આજ અગત્યતા શું છે એ સમજી લઈએ, કારણ કે બોરોન ખૂબ અગત્યનું છે મિત્રો. તો બોરોન આપણા માટે છે એ ખાસ કરીને ખૂબ સારું એવું ફાયદાકારક છે. બોરોનની છે એ મોટી ઉપયોગિતા આપણા મગફળીના પાકની અંદર રહેલી છે. ઉત્પાદન વધારવાનું હોય કે પછી વજન ભરવાનું હોય તો બોરોન છે એ અગત્યનું છે. બોરોન હોય કેટલું? એક ચમચી બોરોન એક પંપે, એટલે કે 20 ગ્રામ, 15 થી 20 ગ્રામ બોરોન એક પંપની અંદર નાખવાનું હોય. પણ આનું બહુ મહત્વ છે. આપણે ગઈકાલે જ હજી જન્માષ્ટમીનો પર્વ ગયું છે, એમાં ઘણા બધાએ પોતપોતાની રીતના ખૂબ સારી એવી વાનગી, કોઈ જગ્યાએ ઊંધિયું બન્યું હશે, કોઈ જગ્યાએ ભજીયાનો પ્રોગ્રામ થયો હશે, કોઈ જગ્યાએ અલગ અલગ પ્રકારની વાનગી બની છે. પણ કોઈ પણ ઊંધિયું બન્યું હોય કે ભજીયા બન્યા હોય, પણ એ ભજીયાના આથાની અંદર અથવા તો ઊંધિયા શાકની અંદર એક ચમચી નમકની આપણે જરૂર હોય, મીઠું, કે જે નમક એક ચમચી ભૂલી જાય તો એનો ટેસ્ટ આવતો નથી, ખાવાની મજા આવતી નથી. કદાચ ગમે એવું તપેલું ભરી અને આપણે ભજીયા બનાવ્યા હોય કે પછી ઊંધિયું બનાવ્યું હોય, પણ એની અંદર નમક ભૂલી ગયા અથવા તો નમકની ખામી સર્જાય તો આપણને મજા આવે નહીં, આપણો આઠમનો તહેવાર બગડ્યો કહેવાય. એવી જ રીતના આમાં જોઈએ તો બોરોન ખૂબ અગત્યનું છે. ક્યાં ક્યાં જરૂરી છે? તો બોરોન છે એ ખૂબ મહત્વનું એટલી જગ્યાએ છે કોષ બનવા માટે, નવા સેલ બનવા માટે બોરોન ખૂબ અગત્યનું છે, કારણ કે બોરોન જેટલું હશે એટલા નવા સેલ છે એ ખૂબ સારા થવાના છે. એટલે કોષ બનવા માટે મગફળીમાં તમને એવું થાય કોષ ક્યાં જરૂરી છે? ડોડવો શેનો બનેલો છે? સેલવોલનો બનેલો છે, બરાબર? ડોડવાની જે સાઈઝ છે એ વધારવા માટે આપણે છે એ બોરોન ખૂબ અગત્યનું છે. એટલે ડોડવા આમ છે, આમ આપણો ડોડવો મગફળીનો આવે તો એને બનાવટ થવા માટે ઘણી જગ્યાએ નહીંતર તમે જોજો સિંગલિયા ડોડવા રહી જાય, મરિયા રહી જાય, આપણે એને મરિયા કહેવાય અથવા તો તમે એને ગોંગડા કહો દેશી ભાષાની અંદર, તો એ ગોંગડા રહી જાય. એ ગોંગડાની સાઈઝ વધારવા માટે બોરોન અગત્યનું છે, કારણ કે નહીંતર એ નાનો એવો ડોડવો થઈ જાય, કારણ કે એમાં કોષ બનવાના નથી, કોષ વિભાજન થવાનું નથી. કોષ બનવા માટે બોરોન અગત્યનું છે. બીજું ફલીનીકરણ, સૂયો છોડવાની અંદર આ મગફળીનો ધારો કે આપણો છોડવો છે, એની અંદર આ પાંદડા બેઠા છે ને એ બધામાંથી એક એક સૂયો નીકળ્યો. હવે સૂયો નીકળ્યો, એ સૂયો ન્યા સુધી પૂગી ગયો, પણ એમાંથી નાના નાના ડોડવા બનવા માટે ખાસ કરીને જોઈએ તો બોરોનની અગત્યતા છે ફલિનીકરણ થવું જોઈએ. ફલન ન થાય તો એ હુયામાં બધા જ હુયાની અંદર ડોડવા નથી બેસતા. જોજો, ઘણા બધાએ બમ બાટ આપણે કીધું ને બાકાઝીકી બોલાવી દીધી, શેની? તો કે સુયાની દવાની. પણ સુયાની દવા છાંટ્યા પછી તો કે સાહેબ આપણે કઈ કર્યું નથી. તો એમાં બોરોન પણ અગત્યનું છે, કારણ કે હુયો જમીનની અંદર કેટલા બધા બેહી ગયા, તમે જોયું છે. ઓહો હો હો, અઢળક હુયા, એવા ફોટો મૂકે, એવા વિડીયો મૂકે, પણ એની આ હુયાની અણી જ રહી જાય, ત્યાં આમ દોડવો થતો નથી. તો દોડવો કરવા માટે ફલિનીકરણ થવું જોઈએ. ફલિનીકરણ કરવા માટે બોરોન મહત્વનું છે. બીજું, નવા પાંદડા નીકળવા માટે અને સુયાનો વિકાસ, એટલે સુયામાંથી દોડવો. સુયાને અંગ્રેજીમાં અમારી સાયન્સની ભાષામાં, એગ્રીકલ્ચરની ભાષામાં ગાયનોસ્ફિયર કહેવાય. એટલે હવે એનો વિકાસ થવો જોઈએ, નવું પાંદડું નીકળવું જોઈએ, બરાબર. અને સુયા માટે, સુયાના આગળના ભાગના વિકાસ માટે પણ બોરોન ખૂબ અગત્યનું છે. આ સિવાયની વાત કરીએ મિત્રો તો ખૂબ અગત્યની વાત એવી છે કે કોઈ પણ આપણે અહીંયા આપણે વાત કરી દીધી મગફળીના છોડવાની. હવે છોડવાને આવડા મોટા મોટા પાંદડા હોય મગફળીને, બરોબર. અત્યારે એક તો હવે વરસાદ ખેંચાણો હતો, ત્યાં સુધી સૂર્યપ્રકાશ ખૂબ સારો પડ્યો હતો, એટલે ખોરાક બહુ સારો બન્યો હશે. કારણ કે પહેલાના સમયમાં આગલા વર્ષે એવું હતું, વાદળછાયું વાતાવરણ રહેતું, એટલે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં ખોરાક બને નહીં, એટલે ખોરાક બને નહીં એટલે ડોડવા સુધી જાય નહીં. પણ આ વખતે તો વરસાદ ખેંચાણો, બોમ્બાટ તડકો પડ્યો. હવે આ બે દિવસથી અમને એવું લાગે કે વરસાદ થાય એમને થયો છે. અમારે ગીર સોમનાથની અંદર થઈ ગયો, તમે કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, તમારે થયો કે નહીં. એટલે આ જે સૂર્યપ્રકાશના સીધા કિરણો આ પાંદડા ઉપર પડ્યા, એટલે હવે એમાં રસોડું બન્યું. એ રસોડું પાંદડું જ છે અને રસોડાની અંદર ખૂબ સારો એવો ખોરાક તૈયાર થાય, એટલે કે ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, સુક્રોઝ, જે કાંઈ એની અંદર તૈયાર થતું છે, આની અંદર ગ્લુકોઝ બન્યું, બરોબર. હવે ગ્લુકોઝને છે એ વહન કોણ કરાવશે? ખાંડ બની, દેશી ભાષામાં તમને કાંઈ ન સમજાય તો ખાંડ કહેવાય. એ ખાંડને વહન કોણ કરાવશે? તો એ બોરોન છે, એ ખાંડનું વહન કરાવશે. ક્યાંથી ક્યાં? તો કે પાંદડામાંથી સીધું ડોડવામાં, પાંદડામાંથી શુગર કે ખાંડ બની એનું વહન કરાવશે એ ડોડવામાં, કારણ કે કાર્બનનું વહન થવું જરૂરી છે. આમાં કાર્બોનેટેડ હોય, ગ્લુકોઝ હોય, ફ્રુક્ટોઝ હોય, સુક્રોઝ હોય, બધા કાર્બનના બનેલા છે, તેનું વહન થવું જોઈએ. એટલે ખોરાકના વહન માટે બોરોન ખૂબ અગત્યનું છે. હવે વહન થાય એટલે આ બધું પાંદડામાંથી સીધું અહીંયા જાહે, અહીંયા જાહે, એટલે ઓટોમેટિક વજનનો વધારો થાય. વજન વધારવા માટે પણ બોરોન અગત્યનું છે, કારણ કે મગફળીની અંદર તમે જોજો, આપણે નાફેડની અંદર દેવાની હોય તો અમુક ગુણીની અંદર 35 કિલોથી હેઠે થાય, 30 કિલોની ભરતી થાય તો ઓલા ના પાડી દે કે આ માંડવી પોલી છે, માંડવીમાં ઉતારો નથી. તો ઉતારો વધારવા માટે પણ બોરોન અગત્યનું છે. તો હવે આ બોરોન આપવું કેટલું? તમને એમ થાય કે તમે બોરોનની બધી કથા કરી, કોષ બનવા માટે, ફલિનીકરણ કરવા માટે, દોડવો મોટો કરવા, એનો વજન વધારવા માટે, ખોરાકને એક જગ્યાએથી બીજી જગ્યાએ લાવવા માટેના બધા માટે બોરોન મહત્વનું છે. તો બોરોનનો ડોઝ કેટલો? હવે ઘણાને ઈ ખબર નથી કે બોરોન આવે હું.
ઘણા પ્રશ્ન પૂછે, સાહેબ બોરોન છે હું? ખેડૂતની વાત નથી, ઘણા ડીલરોએ પ્રશ્ન પૂછ્યા. હવે ઘણાને ખબર નથી. એક બે ડીલર મિત્રોના ફોન આવ્યા કે સાહેબ બોરોન નાખવું કેટલું? એટલે ભલા માણા એની બોટલ વાહે જ લખેલું છે. તમે કોઈ પણ આમ બોટલ લઈ લો તો બોટલની પાછળ લખેલું હોય કે ભાઈ આમાં એટલું બોરોન નાખવું, એક પંપની અંદર એટલા ml નાખવું અથવા 1 લીટર પાણીમાં એટલા ગ્રામ નાખવું, આવું લખેલું હોય. હવે ખેડૂતની એક બે જણાએ તો ડીલરોએ એવું કીધું 50-50 ગ્રામ બોરોન નાખવાનું છે. એક ભાઈએ તો 100 ગ્રામે પુગાડી દીધું. હવે 20 ગ્રામ બોરોન નાખવાનું છે. કેટલું? 20 ગ્રામ બોરોન. આ તમને એટલા માટે યાદ કરવું પડે, 20 ગ્રામ, કોઈ ખોટું નહીં લગાડતા કારણ કે ઘણાને નથી ખબર. 20 ગ્રામ બોરોન, 15 થી 20 ગ્રામ બોરોન એક પંપની અંદર નાખવાનું છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું, પાણી વાપરો ત્યારે પાણી છે એ હાવ ઠંડા પ્રકારનું પાણી, બંધિયાર પાણી હોવું જોઈએ નહીં. પાણી ચોખ્ખું, તાજું ને સહેજ ગરમ પડતું, એટલે કે આમ આપણને ઠંડુ ન લાગવું જોઈએ એવા પ્રકારનું પાણી હોવું જોઈએ, નહીં તો બોરોનનો કાંઈ ઉપયોગ થાય નહીં. ઠંડા પાણીમાં બોરોન ક્યારેય કામ કરતું નથી. એટલે બોરોનને છે થોડું હુંફાળું પાણી હોય. ઘણા બધા મારા ખેડૂત મિત્રો છે ગયા વર્ષે ઘઉંની અંદર હુંફાળું પાણી કરીને બોરોનનો છંટકાવ કર્યો તો ખૂબ સારું એવું ડુંડીની અંદર રિઝલ્ટ મળ્યું હતું અને ખૂબ સારી ભરાવદાર ડુંડી થઈ હતી. તો મગફળીની અંદર પણ સહેજ આપણી આંગળી બળે નહીં એ પ્રકારનું હુંફાળું પાણી કરી અને બોરોનનો ઉપયોગ કરવામાં આવે તો પણ ખૂબ સારા પરિણામ મળે છે. કેટલા ટકા બોરોન વાપરવું ખાસ યાદ રાખજો, કેટલા ટકા? તો બજારની અંદર ઘણા બધા પ્રમાણમાં બોરોન મળતા હશે, પણ આપણે 20% વાળું બોરોન વાપરવાનું છે. કેટલા ટકા વાળું? નહીં તો તમને એમ થાય સાહેબ તમે નામ તો દેતા નથી, પણ હું નામ નથી દેતો કોઈ પણ કઈ કંપનીનું વાપરવું, પણ 20% વાળું બોરોન 2-5 કંપની સારામાં સારું બનાવે છે. 20% વાળું બોરોન વાપરી શકાય. એટલે તમને એવું લાગશે કે સાહેબ મારે છેલ્લે ખાલી ડોડવા રહી જાય તો એને બોરોન વાપરવું જોઈએ. અહીં મેં એટલા માટે લખ્યું કે ડોડવા છે એ ખાલી રહી જાય, દાણાનું વિકાસ નાના નાના ઝીંઝીડા થઈ જાય બે, અને એમાં કાંઈ ડોડવો આખો ખાલી રહી, દબાવો તો ફટકનારાનો ફટાકડો ફૂટી જાય. તો એના માટે છે બોરોન જેને વાપરવું છે એના માટે ખૂબ અગત્યનું છે. કાળજી મિત્રો એ રાખવાની છે. બોરોન વાપરો ત્યારે તમારા માટે ખૂબ અગત્યની વાત એ છે કાળજી. ઘણા બધાને ડીલર મિત્રોને કદાચ ધ્યાન બહાર જતું હોય, ઘણા બધા ખેડૂત મિત્રો ભાગીદારને હોંપીને આવતા રહેતા હોય, ભાગીદાર છે એ સમસી ઝીકે ઝીક કરતો હોય, પણ જો માપ થઈ જાય તો વધારે સારું. માપ નથી થતું તો બોરોન તમારે 2 ચમચી, એનું માપ ખાસ યાદ રાખજો, 2 ચમચી આપણે નાની જે ઘરમાં ખાવા માટે ચમચી વાપરીએ એવી 2 ચમચી બોરોન એક પંપની અંદર, પંપ અડધો ભર્યા પછી એની અંદર નાખવાની છે. એ નાખો ત્યારે એમાં ખાસ ધ્યાને રાખજો, બહાર ઓગાળીને પછી એની અંદર નાખવાનું છે. બીજું, બોરોન 20 ગ્રામની માથે વધે ને એટલે માંડવીના પાંદડા છે ને દાઝવા માંડે, માંડવી માંડવી ઉપરથી વળી જાય. અને મરચીની અંદર એક ભાઈ અખતરો કર્યો હતો, બોરોન નાખ્યું એટલે મરચી બઠિયા કાન કરી ગઈ, એટલે બધી મરચી પૂરી થઈ ગઈ. એટલે 20 ગ્રામ બોરોનથી બોરોન વધવું જોઈએ નહીં. 50 ગ્રામની જેને ભલામણ કરી હોય, 100 ગ્રામની જેને ભલામણ કરી હોય, એકવાર તમે અભ્યાસ કરજો. ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે, ભાગીદાર વહુ જ્યારે આ કામ કરાવતા હોય ત્યારે બોરોન સેન્સિટિવ છે, બોરોનનો ફાયદો છે અને બોરોનનું નુકસાન પણ છે. 15 ગ્રામ બોરોન ફાયદો જ ફાયદો, પણ 30 ગ્રામ બોરોન ઉપાડી લે બધું. એટલે આ આપણને નુકસાન ન કરે એના માટે તમારે ખાસ એક કાળજી રાખવાની છે મિત્રો. ખૂબ અગત્યની આ માહિતી છે. એ સિવાયની વાત કરીએ તો આની સાથે બોરોન સાથે કઈ દવાઓ મિક્સ કરવી જોઈએ, તો બોરોન સાથે વૃદ્ધિની દવાઓ છે એ તમે મિક્સ કરી શકો, ફૂગનાશક દવાઓ મિક્સ કરી શકાય નહીં. અને હા, આજે જે કૃષ્ણનો કાલનો જન્મ થઈ ગયો છે એ પછી ભૂરનો જન્મ આજે રાત્રે થઈ ગયો છે, એટલે ભૂર જન્મ છે, સાથે સાથે ગેરુ જન્મ છે. એટલે જેને 20 નંબરની મગફળી છે, 22 નંબરની મગફળી છે, એમાં ગેરુ ટીકા આવવાનો, ટીકા તો પહેલેથી આવી ગયો હતો પણ ગેરુ, તો એના માટે ફૂગનાશક દવાઓ તમે વાપરો છો, પણ આ બોરોન સાથે મિક્સ કરવાની નથી. એટલે ખાસ મારી એક તમને વિનંતી છે, ઘણીવાર ઘણા ખેડૂત મિત્રોને કહેતા હોય કે સાહેબ પંપ બહુ મોંઘા પડે ને કેટલીક વાર ખંભે ચડાવવા, પણ હવે આપણે છે એ સાયન્સ અને ટેકનોલોજી પ્રમાણે જોઈએ તો બોરોન અને અન્ય ફૂગનાશક દવાઓ છે એને મિક્સ કરી શકાતી નથી. એટલે ખાસ કરીને તમે વૃદ્ધિની દવાઓ નાખતા હોય, કોઈ પણ બીજા વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરતા હોય તો તમે કરી શકો, પણ તમે છે એ ફૂગનાશક દવાઓનું આની સાથે મિશ્રણ કરી શકશો નહીં. ઈયળની દવાઓ હોય તો તમે કદાચ વાપરી શકો, એમાં કોઈ વાંધો નથી. એટલે ખાસ તમને એટલી માહિતી આજના વિડીયોની અંદર પહોંચાડવાની હતી. વધારે માહિતી માટે અમારો સીધો કોન્ટેક્ટ, અમારા ટેલિફોન નંબર અમારી ચેનલમાં ઘણા બધા વિડીયોની અંદર ચેનલની અંદર નંબર આપેલો છે, તો ત્યાંથી શોધખોળ કરી અને તમે અમારો સહી કોન્ટેક્ટ કરી શકો છો. છતાં પણ તમને એવું લાગે કે સાહેબ અમારે આવા પ્રકારની માહિતીની જરૂરિયાત છે તો કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ કેવો થયો, તમારે માંડવી કેવી છે એની કોમેન્ટ ખાસ જણાવજો. બીજું લાઇક કરવાનું, વિડીયો માહિતી સારી લાગતી હોય તો લાઇક કરવાનું અને બીજા અન્ય લોકોને શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને અન્યને પણ આ માહિતી મળી રહે. સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ તમને વિડીયો મૂકવામાં અહીંથી આવે ત્યારે તમને સતત સહી સટાસટ મળી જાય. તેના માટે બેલ આઇકોન દબાવવું ખૂબ અગત્યનું છે. આટલી માહિતી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છો. આપણો એક જ ધ્યેય છે કે આ દેશનો ખેડૂત સમૃદ્ધ, બલવાન અને ધનવાન હોવો જોઈએ, તો જ આપણે દેશને આગળ લઈ જઈ શકશું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.